આ ભાજપના નેતાઓ તમને ડરાવે છે, ધમકાવે છે, એ જ પ્રકારે અમારા પર પણ પોલીસ મોકલીને કેસ કરે છે. 2-2 કરોડના સમોસા ખવડાવે, 2-2 કરોડના ચાના બિલો મૂકે, 2-2 કરોડના ડોમ બનાવે, 2-2 કરોડના સ્ટેજ બનાવે, 5-5 કરોડના સ્ટેજ બનાવે. એટલા પૈસા અમારી પાસે નથી. જમીનમાં પણ કૂવો કરીને, બોર કરીને અમારી જંગલની જમીનમાં પણ અમારા લોકો પિયત કરતા થાય એ સપના અમે જોઈએ છીએ. ત્યારે મારા વડીલો, મારા યુવાનોને કહેવા માંગીએ છીએ કે એકવાર અમને સહકાર આપો, તાલુકા જિલ્લા બનાવો, વિધાનસભા બનાવો. આવનારા દિવસોમાં તમારા હકની લડાઈ માટે, તમારી સુવિધાઓ માટે, તમારી સવલતો માટે આમ આદમી પાર્ટી તમારી વચ્ચે છે અને રાત દિવસ અમે એક કરી દઈશું. આ કુદરતની સાક્ષીએ, આ ભગવાનની સાક્ષીએ તમને કહેવા માંગીએ છીએ, બસ એકવાર આમ આદમી પાર્ટીને વિધાનસભામાં અને તાલુકા જિલ્લામાં લઈ આવો, તમારા માટે અમે જી જાન લગાવી દઈશું. તમે જોયું હશે, આ ભાજપના નેતાઓ તમને ડરાવે છે, ધમકાવે છે, એ જ પ્રકારે અમારા પર પણ પોલીસ મોકલીને કેસ કરે છે, અમને પણ જેલમાં લઈ જાય છે. અમારો પર પરિવાર છે, અમારા બી છોકરી છે, બૈરી છે, ઘર પરિવાર છે, છતાં અમે તમારા માટે લડીએ છીએ. અમને પણ ભાજપમાં લઈ જવા માટે ખૂબ ધમકાવવામાં આવે, ડરાવવામાં આવે, પણ અમે ભાજપમાં નથી જતા. અમે ભાજપમાં જઈએ તો આજે મંત્રી થઈ જઈએ, છતાં અમે નથી જતા. કેમ? કેમ કે અમે તમારા જેવા ગરીબ લોકોમાંથી આવીએ છીએ, એટલે ગરીબો માટે લડવા માટે રાજનીતિમાં આવ્યા છે. આ લોકો કહે છે કે ચૈતરભાઈ અહીંયા આવે છે, લોકો સ્વયંભૂ ભેગા થાય છે, ચૈતરભાઈ કઈ રીતના આવીને લોકો આટલા બધા ભેગા થાય છે? ત્યારે મેં તમને કહેવા માંગુ છું, મેં પણ તમારા જેવા સામાન્ય ઘરમાંથી આવું છું. મારા પરિવારમાં કોઈ ધારાસભ્ય નહોતું, કોઈ સાંસદ નહોતો, કોઈ સરપંચ નહોતો. એક સામાન્ય પરિવારમાં મજૂરી કરીને ભણ્યા ગણ્યા, એક વિસ્તરણ અધિકારી તરીકે સરકારી નોકરી લાગી. પછી મેં જોયું કે આ ભાજપના નેતાઓ તો અભણ છે અને આપણા લોકોની ગ્રાન્ટ બધી કોંગ્રેસ અને ભાજપ વાળા બેસી બેસીને વેચણી કરીને ઘરે જતા રહે છે. ભાષણો મોટા મોટા કરે છે પણ લોકોના કામ કરતા નથી. એટલે મેં 5, 4.5 વર્ષ નોકરી કરી અને મેં રાજીનામું આપી દીધું. એક સામાન્ય પરિવારમાંથી મેં દુઃખ જોયું છે, મેં દુઃખ વેઠ્યું છે, મેં ગરીબી જોઈ છે, મેં ગરીબી વેઠી છે. કોઈ બેનને ઝોલીમાં લઈને જતા હોય એ બેનની મેં વેદના જોઈ છે. ત્યારે અમે ગરીબ લોકો છે, અમારી પાસે 2 કરોડના મંડપ માટે પૈસા નથી. ભાજપના લોકો 7-7 કરોડની બસો મૂકે, 2-2 કરોડના સમોસા ખવડાવે, 2-2 કરોડના ચાના બિલો મૂકે, 2-2 કરોડના ડોમ બનાવે, 2-2 કરોડના સ્ટેજ બનાવે, 5-5 કરોડના સ્ટેજ બનાવે. એટલા પૈસા અમારી પાસે નથી. સાથીઓ, આપણે નાના લોકો છે, આપણે મતદાન કરીએ તો આપણે સરકાર પર શું અપેક્ષા હોય કે સરકાર આપણા માટે એક સારી આંગણવાડી બનાવી દે, આપણા બાળકો ભણે એના માટે સારી શાળા બનાવી દે.